સમાચારની વાત કરીએ તો હવે આતુરતાનો અંત આવ્યો છે, ત્યારે પુણેની સિરમ ઇન્સ્ટિટ્યૂટમાંથી નીકળેલી વેક્સિન આખરે અમદાવાદ પહોંચી ગઈ છે. ત્યારે Gujarat ના ફાળવવામાં આવેલો જથ્થો પ્લેન મારફતે અમદાવાદ એરપોર્ટ પર પહોંચી ગયો હતો. ત્યારે ખુદ નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલ, ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા વેક્સિનને welcome કરવા માટે પહોંચ્યા હતા અને કંકુ ચોખાથી પૂજા કર્યા બાદ વેક્સિનને અમદાવાદ એરપોર્ટ પરથી રવાના કરવામાં આવી હતી. તો સાથે જ સાકરનો પ્રસાદ પણ ધરાવ્યો હતો. તો ગૃહ રાજ્યમંત્રી એવા પ્રદીપસિંહ જાડેજા પણ પૂજામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે હવે બધું શુભ શુભ થઈ જાય અને લોકોને આ સંકટમાંથી મુક્તિ મળે તેવી પ્રાર્થના કરીને વેક્સિનને સ્ટોરેજ સેન્ટર તરફ રવાના કરવામાં આવી હતી. તો એક બાજુ જ્યારે વાત કરીએ તો એક બાજુ આતુરતાનો અંત આવી ગયો છે અને તેની સાથે જે પુણેની સિરમ ઇન્સ્ટિટ્યૂટમાંથી નીકળેલી વેક્સિન આખરે અમદાવાદ ખાતે પહોંચી ગઈ છે અને તેની સાથે જ્યારે ગૃહ રાજ્યમંત્રી અને નાયબ મુખ્યપ્રધાન નીતિન પટેલે તેમનું welcome તો કર્યું હતું. ત્યારે અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં જે પ્રમાણે વેક્સિન આવી ગઈ છે તેને લઈને અમારા સુરતના સંવાદદાતા કાદિર શેખે જે સુરતની જનતાનો પ્રતિક્રિયા જાણી હતી, તો આવો જોઈએ.
દર્શક મિત્રો, સુરતથી ખાસ આપણે વાત કરી રહ્યા છે, કોરોના વેક્સિન જ્યારે Gujarat માં આવી ચૂકી છે અને હવે સુરત સહિત અન્ય શહેરોમાં એ વેક્સિનનું ડિસ્ટ્રીબ્યુશન થશે. પહેલાં coronawarriours, મેડિકલ કર્મચારીઓને આપવામાં આવશે અને ત્યારબાદ જે અન્ય તબક્કાઓમાં સામાન્ય જનતા સુધી પહોંચશે. પણ હાલ આ આપણે આ જૂની સિવિલ, જે નવી સિવિલ હોસ્પિટલ છે સુરતની, એ હોસ્પિટલમાં એક સમય એવો હતો માર્ચ, એપ્રિલ અને મે, જૂનનો કે જ્યારે રેમડેસિવિર જેવા ઇન્જેક્શનો માટે લોકો પડાપડી કરતા હતા. હજારો રૂપિયા લોકો બ્લેકમાં ઇન્જેક્શન ખરીદી રહ્યા હતા, કારણ કે પોતાના સ્વજનને બચાવવા તેઓ પ્રયાસ કરી શકે, અને છતાં ઇન્જેક્શનોની અછત હતી, ઇન્જેક્શન મળતા ન હતા. લોકો અનેક પ્રકારે યેન કેન જે ઇન્જેક્શન મેળવવા પ્રયાસ કરતા હતા. પણ હાલ જ્યારે આ વેક્સિન આવી ચૂકી છે ત્યારે આપણે સુરતથી અહીં લોકોનો મંતવ્ય જાણવાનો પ્રયાસ કરીએ કે તેઓ શું કહે છે અને વેક્સિન બાબતે તેમનું શું કહેવું છે. વેક્સિન હવે આવી ચૂકી છે જ્યારે કોરોનાની, શું કહેશો?
વેક્સિન આવેલી છે, હવે એ બધાએ મુકાવી બહુ જરૂરી છે અને વેક્સિન મુકાવાથી જે ડરે છે લોકો, એ ડરવાની કંઈ જરૂર નથી અને વેક્સિન બહુ ફાયદાકારક છે.
વેક્સિન ફાયદાકારક છે. ખાસ કરીને જે માહોલ હતો સુરતનો આપે બી જોયો હશે, કઈ રીતનો માહોલ હતો અને જ્યારે વેક્સિન આવી ચૂકી છે ત્યારે તમારે એને લઈને શું ખુશી છે કે શું કહેશો?
જ્યારે કોરોનાનું ચાલતું હતું ત્યારે માહોલ બહુ અહીં ખરાબ હતો, લોકો અહીં સિવિલમાં આવતા ગભરાતા હતા. હવે લોકો ડરથી નિઃસંકુચ થઈ ગયેલા છે. હવે વેક્સિન આવેલી છે તો બી મુકાવા લોકો જે ડરે છે તે ડરવાની કોઈ જરૂર નથી. વેક્સિન ખરેખર મુકાવી જોઈએ.
વેક્સિન જરૂરથી મુકાવવી જોઈએ એમનું કહેવું છે. આપ શું કહેશો, વેક્સિન જ્યારે Gujarat આવી ચૂકી છે અને હવે સુરત શહેરને પણ મળશે, શું કહેશો?
એ વેક્સિન ફરજિયાત મુકાવવી દરેક વ્યક્તિને જરૂરી છે, જેનાથી રોગ પ્રતિકારક શક્તિનો વધારો થાય છે ના રોગ સામે રક્ષણ મેળવી શકાય છે. એટલે બિલકુલ ડર રાખ્યા વગર ફરજિયાત મુકાવવી જો જ.
કઈ રીતના આનંદનો માહોલ છે, શું કહેશો, કઈ રીતે જે
આનંદનો માહોલ એ છે કે ભાઈ, રોગ પ્રતિકારક શક્તિ વધવાથી આ રોગ થવાની શક્યતા રહેતી નથી અને આનંદથી રહી શકો છો.
ચોક્કસપણે બે બુઝુર્ગ લોકોની આપણે પ્રતિક્રિયા જાણીએ. હવે આપણી સાથે બીજા જે યંગસ્ટર પણ છે કેટલાક, એમની પણ પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ કરીએ. જી, આપનું નામ?
મારું નામ કૃણાલ સૂર્યવંશી.
અચ્છા કુનાલભાઈ, શું કહેશો, જે વેક્સિન, કોરોના વેક્સિન જેની રાહ જોવાઈ રહી હતી લાંબા સમયથી, વિશ્વ આખું રાહ જોઈ રહ્યું છે, ત્યારે સુરત અને ખાસ કરીને અમદાવાદ આ વેક્સિન જ્યારે આવી પહોંચી છે, આપ શું કહેશો?
આપના દેશ માટે ખૂબ જ ખુશીના સમાચાર કહી શકાય. આજે વિશ્વ રસીની શોધમાં લાગેલું છે ત્યારે આપનો દેશના વૈજ્ઞાનિકો જે સફળતા પ્રાપ્ત કરી છે રસી શોધવામાં અને તેનો રસીકરણ થોડા દિવસોમાં શરૂઆત થઈ રહ્યું છે, તે આપના રાષ્ટ્ર માટે ગૌરવની વાત છે. પરંતુ તે સાથે સરકારની પણ એક જવાબદારી બને છે કે લોકોને એક વિશ્વાસ આપે, કેમ કે લોકોમાં આજે ભય સાથે ખુશીનો માહોલ સાથે ભયનો માહોલ પણ છે કે રસીના લીધા પછી શું એની સાઈડ ઇફેક્ટથી અમારી કોઈ શરીરને કોઈ નુકસાની થઈ શકશે કે નહીં થઈ શકશે, એવા અલગ અલગ મિશ્ર પ્રતિક્રિયા લોકોને વચ્ચે છે. એટલે રસી લેવી કે નહીં લેવી એક પ્રશ્ન લોકો વચ્ચે રહ્યો છે.
કુનાલભાઈ, ખાસ કરીને આવી જે કન્ફ્યુઝન થાય છે, લોકોને ક્યાંક મૂંઝવણ છે, એ મૂંઝવણનું કારણ શું હોઈ શકે, શું લાગે છે આપણને?
મૂંઝવણનું કારણ એક તો એમને સમાચાર અખબાર માધ્યમથી લોકોને વારંવાર જે સમાચારો પ્રાપ્ત થાય છે કે અખબારના ફ્રન્ટ પેજ પર જ રસીકરણ કરવાની શરૂઆતના ન્યૂઝ સાથે બીજા હેડલાઇનમાં એવું પણ ન્યૂઝ હોય કે કોઈ રસીના કારણે કોઈ મૃત્યુનું, કોઈ દેશમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થયું હોય, એવા અલગ અલગ સમાચારોના કારણે લોકોના મગજમાં વિસંગતતા ફેલાઈ છે, જેના કારણે સરકારે લોકોને વિશ્વાસ આપવો જોઈએ. અને અમે પણ આ આપની ચેનલના માધ્યમથી લોકોને કહીએ છીએ કે આપના વૈજ્ઞાનિકોએ જે રસી શોધી છે એ બિલકુલ સફળ છે અને લોકો દરેકે દરેક વ્યક્તિઓએ પ્રાથમિક તબક્કે રસીકરણ કરાવવું જોઈએ.
ચોક્કસપણે રસીકરણ કરાવવું જોઈએ, કારણ કે અનેક સમયથી આની રાહ જોવાઈ રહી હતી. ખાસ કરીને બીજા યંગસ્ટર જોડાયા છે. સિવિલનો જે માહોલ છે આપણે એની વાત કરીએ, એક સમયે ઇન્જેક્શન માટે લોકો પડાપડી કરતા હતા, કેવો માહોલ આપણે જોયો છે સુરતના યુવા તરીકે?
હું પિયુષ રાણા, વેક્સિન આવે એના માટેની વાત કરી રહ્યો છું અત્યારે. અને જે અહીંયા જે કોવિડના જે સમયગાળો હતો ત્યારે અહીંયા હજારોની સંખ્યામાં લાઈન લાગી હતી, બ્લેકમાં ઇન્જેક્શન લેવા માટે પડાપડી થઈ રહી હતી. હવે વેક્સિન આવી છે તો એ ખુશીના સમાચારો પણ છે કે જેથી હવે જે કોવિડ દર્દીઓ છે અથવા તો જે મોટી ઉંમરવાળા વ્યક્તિઓ છે તેમને સારવાર માટે અને સારી રીતે સાજા થાય.
ચોક્કસપણે સારી રીતે સાજા થાય, કારણ કે લાંબા સમયથી એક રાહ જોવાઈ રહી હતી, તે વેક્સિન આવી ચૂકી છે. આપણી સાથે બીજા પણ લોકો છે, પણ એમને પણ પૂછવાનો પ્રયાસ કરીએ. વેક્સિન જબ આ ચૂકી હૈ, ક્યાં કહેના ચાહોગે?
मतलब सर, जो वैक्सीन जो आ चुकी है अभी, मतलब सरकार ने बोला है कि सबको मतलब फ्री में दी जाएंगे, तो उसकी वजह से क्या है, और सरकार ने बोला रजिस्ट्रेशन पहले करना पड़ेगा, उससे जो उसके अंदर जो फ्रॉड पना जो होता था वो नहीं होगा कि जो बड़े लोग हैं कि भाई जो पैसे दे के ले लेंगे, वो ऐसा कुछ होगा नहीं, क्योंकि रजिस्ट्रेशन करने के बाद ही लोगों को लगाए जाएंगे और उससे जो लोग मतलब जो बीमार पड़ रहे वो मतलब सुधरेंगे भाई अच्छे तरह से।
कितनी खुशी है आपको?
बहुत अच्छा है, क्योंकि जितने जल्दी रिकवरी होंगी उतना अच्छा है, क्योंकि अभी तो फिलहाल सब देख ही रहे कि सबको मास्क लगा के घूमना है, बहुत मतलब रिस्ट्रिक्शन भी बहुत है, तो अभी वैक्सीन के आने से थोड़ा अच्छा रहेगा।
आसपास तुमने कितनी तकलीफ देखी है, बिना वैक्सीन के लोगों को कोरोना से तड़पते हुए देखा हो?
मतलब फिलहाल तो अभी तो हमारे इधर तो ऐसा था कि भाई मतलब डर था लोगों में बहुत बहुत ज़्यादा, बाहर जाने के लिए कुछ भी मतलब किधर भी जाने का हो तो अभी कोई भी अटकाता था। फिलहाल अगर वैक्सीन आ जाएंगी तो उसके बाद घूम सकेंगे।
ચોક્કસપણે વેક્સિન આવવાથી એક ડર છે, એ ડરનો માહોલ પણ ક્યાંક ને ક્યાંક પૂરો થશે. બીજા એક યુવા જોડાયા છે, આપ ક્યાં કહેના ચાહોગે?
વેક્સિન જે આવી છે આ સારી બાબત છે, પણ હવે મારું સરકારને એક જ કહેવું છે કે આ વેક્સિન ગરીબો સુધી પહોંચે એ માટે ફ્રી ઓફ ચાર્જ આપવું જોઈએ અને બધા આપણે બધાને મળી શકે, એટલે ગરીબો સુધી વધારે પહોંચવું જોઈએ અને આ બાબત સારી છે એમ.